તો hello guys, welcome to our vlog channel. તો ગાઈસ, આજના બ્લોગનું સ્વાગત છે. આજે તો જવાનું છે મેળામાં અને અમારે સોલાર ફિટ કરાવ્યું છે. આજે મીટર ફિટ કરવા આવ્યા હતા. તો શું કે હેલ્પર જે કહેવાતું હોય એ મીટર ફિટ કરવા આવ્યા હતા. મીટર ફિટ કરી ગયા અને સોલાર નાખવાના ઘણા ફાયદા એ અને હાલ ફાયદા ગણાવવાની બી હાલ મેળે જવું એ સોલાર. હા, એ નોર્મલ નોર્મલ કહી દઉં. સોલારથી જે આવે છે એ સબસિડી મળે, એનાથી આપણે સોલારનું પેલું હપ્તા પર નાખવાના. અને બીજી વાત રહી તો સોલાર જેટલું આપણે વાપરીએ ને એટલું જ વાપરીએ જ, અને જે ના વાપરીએ ને એ આપણે શું કહેવાય, વીજળી જઈને પાછા આપણા ખાતામાં પૈસા જમા હોય, જે કે જાણે કે વીજળી વેચી બરોબર કહેવાય. તો આટલો ફાયદો એ, બીજું કશું કહેવું નહીં. હવે અમારા લોકો હેડે ને તો જાવું હે ચોય મેલે જાના હે મેલે હિસ્સા. ગાઈસ, તો ખેતરમાંથી પાદરા થવું પડ્યું, કેમ કે વાટ એવી પડી છે ને કે ગારે ગારો હે, કીચડ તમારી ભાષામાં કહેતો. મગફળી દેખો, વાઈ નહીં પણ જે લીધી એ પાસે ઉગજી છે, વાયા વગર આટલી મગફળી ઉગજી છે. અહીંયા કુવે આવી ગયા આપણે. ગાઈસ, તો આ છે અમારી વાટ, ગારે ગારો પડી અને ખેતર છે, ખેતરમાંથી ભાદરા હેડે. જે દિવસે આ ખેતર હે ને આ રોડ ઉપર કોણ વેચાતું લેવું હોય ને તો લઈ લેજો. આ કે આ ખેતરનો ભાવ શું હે? ભા મફત તો આપણું થોડું એ લગભગ હે ને 35, એક વીઘાના 35,000, 35,000 તો 35 લાખ કે 35,000 ભાવ પડી નથી. ગાઈસ, તો આજે અકીશભાઈ છો જો.
આપણે દશામાન મેળે.
હા, સામાન મેળે જઈએ, ચલો. ગાઈસ, તો અમે ચોક જાય ને અકેશભાઈ યારે, એટલે બાઇકમાં પેટ્રોલ જ થઈ રહે.
અમારે આવું જ થાય.
આ નાટક કરે. ઈદાડે કાક બંધ હતો અને
એવું નહીં, ચેક કર એવી રીત ને એવી રીતે છે.
ઈદાડે કાક બંધ હતો ને અમને કે પેટ્રોલ પટી ગયો હે.
કાલ કમાના એમને એમ કરે સિકોતર માન જો. અરે પણ વિડીયો જ બંધ કર તું એક તો.
ઈ દાડે થી આવું કર્યું. ઈ દાડે મને હેરતો હેડાડ્યો હતો કે પેટ્રોલ થઈ રહ્યું થઈ રહ્યું ને કાક બંધ હતો ને આજે એવું કર્યું. ગાઈસ, એને વાટમાં ઊભું રાખ્યું તો અમારો હતા તો રોડ વચ્ચે વચ્ચે ઊભું રાખ્યું કે સારા સારા કરી નાખ્યા. કોઈ લેવા ઊભું, કોઈ ધક્કો મારવા, કોઈ ધક્કો મારવા આવે એમ નહીં, એ હું આવે કે. ગાઈસ, અમારે હે ને મને ધક્કો મારો, હું મારું ને તો શરમ આવે. બાઈક ઉપર બે હતા કે હવે હેડો બરા કે સ્પેશિયલ કોઈક માણસ ચાલવા આવે તો જવું, બાકી બાઈક પછી મેળ લીધું રોડ વચ્ચે વચ્ચે કે અહીંયા કીધું ઊભા હે કે કોક હાલવા આવે જવું એને કોઈ નહીં, બાઈક નહીં હેડે. ગાઈસ, તો બાઈક ચાલુ થાય કે ના થાય, પેટ્રોલ આવે એ પ્રમાણે આપણે છે ને આપણી સ્કૂલમાં જતા રહીએ. સ્કૂલ આજે ચાલુ છે. હા જા. કોઈ નહીં, કોઈ નહીં. માહો આવ્યા હતા તો માહા અને અલ્કેશભાઈ બે ગયા છે હવે પેટ્રોલ લેવા. બાઈક અહીંયા મૂકીને એ સ્કૂલ હે ઓટો મારતા આવે છે. ગાઈસ, તો પેટ્રોલ આવી ગયું છે ને હવે ઘર ભેગો તો એટલે તો જવાનું મેળા જવાનું ઘર ભેગું થવાનું. અરે આ રસ્તો જેવો હે.
તારા મારા હાથમાં બાઈક આવે ને તારે પટી જાય.
ના તું.
એમની ફરી ફરી મીઠા પણ હમા નહીં કરતા.
આ જો પાવડર ઉડાડે મેકઅપ ફ્રીમાં. ગાઈસ, તો હે મેરે આવી ગયા, હેડથી પકડાઈ ગયા તો. આ તો કે આપણે હમ જ ના ને આમ તો મજા આવી ગઈ.
એ મને હારું ઊંધું ઊંધું જ લાગે છે કે તો.
પેટ્રોલ થઈ ગયું, બધું બધું ઊંધું ઊંધું લાગે, પણ હવે જવું જ પડશે ને. ચલો ચલો ચલો. ગાઈસ, તો શોપિંગ કરવી જાય, જો પૈસા નહીં, શોપિંગ તમે કરાવજો મને. ખુરશી મળી કે લેવી?
લઈ લેજે, ખાલી બેહી જરા. હાલ છે બે હવા.
હા ગાઈસ, તો એ મફતની આઈસ્ક્રીમ ખવાય હે કે કોકના પૈસે લાગે અહીંયા? કાલે ને ગાડીઓ. ગાઈસ, આ તો મેળો છે. ગાઈસ, તો એને સટકમાં બેવું થઈ ગયું ડોરેમોન વાળા.
મારે મન તો લાગે મારે.
અહીંયા બધા મેળા મેળા જ છે કે. ગાઈસ, તો અહીંયા તો મંડપ બધવા છે અને આપણે બહાર જ જેટલો હે મેળો હે હોય તો કોઈ હે જ નહીં દર્શન કરવાની જગ્યા તો બધા બધા કુછ કહે ના.
નહીં નહીં.
ગાઈસ, તો રેલવે આવી ગઈ છે. આપણે રેલવે ફરવા આવ્યા હતા. અહીંયા રેલવે છે ને?
એ અમદાવાદ જાને તેરે કો ઉલટી કર જાને.
અમદાવાદ જવું હોય તો આવી શકે. બધી ભીડ ખાલી થઈ ગઈ. અમદાવાદ જવું હોય તો ખાલી આપણે બેહવાનું જ છે કે રેલવેમાં તો બેસી જવાનું છે કે. જો ભીડે ભીડ છે. ગાઈસ, તો મેળા તો જઈને આવ્યા. મેળા તો 700 રૂપિયા પાછા, પણ ખબર નહીં શું લાગ્યું 700 રૂપિયા ખબર પડતી નહીં. અને હવે ડાયરેક્ટ ધંધે લાગી ગયો અર્કેશભાઈને અમે બે બે. તો હવે ઠેસરમાં મગફળીનું ઠેસર છે, મગફળી ઠેસરમાં ચડીએ છે. ગાઈસ, તો ગારો એટલો છે ને એટલે આપણે કોકના ખેતરમાં હેડવું પડ્યું મગફળી. અર્કેશભાઈ અહીંયા હે ને બાઇકનો બખાડો કરી રાખી, હા ના કરીને ગારામથી કાઢી રાખે. આપણે અહીંયાથી કોકના ખેતરમાં ધોમા કર્યા યાદ તમને. ગાઈસ, તો ગારો એટલો હે ને ક્યાં જેવું જ નહીં. જાવું જાવું છે કે ખેતરમાં, આ તો મજબૂરી છે, ખેતર હે, ખેતરની વાવ હે ના તો બાકી ના જોઈએ. આ બંકા ના જોઈએ છે.
બંકા ના જવાય.
હા, બંકા ને વળી ઓર્ડર આવી ગયો ભેગો ભેગો અમારે ભેગો ભેગો. તારો એટલે આ બાજુ મગફળી આપણા ગોળ પડી, અહીંયા બગડેલી બગડેલી પડી. ગાઈસ, તો હે ને તો ક્યાં જેવું નહીં તો આયા તો ગારા ગારા અને હવે આયા ને એટલે શું કહેવાય, વરસાદ ચાલુ થઈ ગયો ને એને પેનું પડે છે એટલે ચાલુ ન થાય. કાલુભાઈ સુપ ખડી આવો. ये रहा बंदा बहुत खतरनाक है.
તો hello guys, welcome to blog channel. તો ગાઈસ, આજના બ્લોગમાં સ્વાગત છે અને આજે આવ્યા છીએ આપણે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર. અહીંયા તમને બધી જ વસ્તુ જોવા મળશે અલગ અલગ. તમે જે નહીં જોયું હોય અમુક વસ્તુ, તે અહીંયા અખતરા કરેલા હશે આપણી ભાષામાં કહીએ તો. દેખી શકો છો કે આ છે ને લીલી હળદર છે. એ લીલી હળદર વાવેલી છે પાળા ઉપર બધી. અને આ બાજુ જઈએ ને તો આ બાજુ છે ને આદુ આવેલું છે. લીલું આદુ કહેવાય ને, એ આદુ લીલું જ હોય, પણ એ આદુ છે. આદુ જમણું વાવેલું છે અને આદુનું છોડ છે. અને અહીંયા મજૂર લોકો કામ કરી રહ્યા છે. મજૂર તો ના કહેવાય, પણ આપણે જે કામ કરતા હોય એ કામ કરી રહ્યા છે. તમને આપણે આગળ જોઈએ, આગળની ખેતી જોઈએ. ગાઈસ, તો આ છે સરુ, આને કહેવાય સરુ. આ સરુનું ઝાડ છે. લાઈનસર વાયેલા છે સરુનું ઝાડ. અને પેલી બાજુ ઓહડા વાયેલા છે. કોઈનું ઓહડા જોવા બતાવો. અહીંયાથી પાદરા જ આ તો બોલચા કા કે તમને કોણે તેડાયા હતા. આ છે ઓહડા. આ કયા ઓહડા કહેવાય મને ખબર નહીં. અળસિયાનું ખાતર પેલું એઝરોલા યુનિટ એ બાજુ છે. મને છે આપણે વગર પૂછે જવાય નહીં, આપણે સાચું અહીંયાથી નીકળી જશે. અને ઓહડા જ વાયેલા. ગાઈસ, તો આ છે દ્રાક્ષ. આ દ્રાક્ષનો આખો વેલો છે. અને આગળ હવે શું છે મને ખબર નહીં. આગળ આપણે દેખતા આવીશ શું છે પછી કહીએ, કેમ કે આપણે ભાઈ નવા નવા માણસો આવેલા એટલે. આ છે ડ્રેગન ફ્રૂટનું ઝાડ. ડ્રેગન ફ્રૂટની હાલત બહુ ખરાબ થઈ ગઈ છે કે ક્યાં જેવું નહીં. ડ્રેગન ફ્રૂટ, આ દ્રાક્ષના વેલા છે બધા. ડ્રેગન ફ્રૂટની આ શું ખબર નહીં મને. પેલી ડ્રેગન ફ્રૂટનું આ બધા ધાબલા મારેલા છે ડ્રેગન ફ્રૂટ વાવવા માટે થઈને. આ તો સેતો રે. હા, તો આપણે ઘણા દેખાય.
आप फील्ड में निकल, आप सबसे मैं बार बार निवेदन करता हूं, औपचारिकता ये नहीं बनाना।
ગાઈસ, તો હળદરની ખેતી દેખી હોય તો આ છે હળદર, તમે દેખી શકો છો. આ છે હળદરનો છોડ. છોડ કહેવાય છે કહેવાય.